બોલ શ્રી ધનપાલેશ્વર મહાદેવની જય.
વર્ષોથી લોકો ભાવિક ભક્તો આવતા જાય છે. શ્રાવણ મહિનો તેમજ જન્માષ્ટમી નિમિત્તે અહીંયા મેળો ભરાય છે, તેમજ શિવરાત્રીના દિવસે પણ ભવ્ય અતિ ભવ્ય રીતે અમે ઉજવણી કરીએ છીએ.
મિત્રો, હું છું પ્રફુલ ભટ્ટ અને આપ નિહાળી રહ્યા છો મારી યુટ્યુબ ચેનલ ગુજરાત દર્શન. આજે આપણે આવી ગયા છીએ અમદાવાદના એક એવા મહાદેવજીના મંદિરે જે સ્વયંભૂ છે અને લગભગ આઠસો વર્ષ જૂનો આ મંદિરનો ઇતિહાસ છે. જી હા દોસ્તો, આપણે વાત કરી રહ્યા છીએ સ્વયંભૂ શ્રી ધનપાલેશ્વર મહાદેવની, કે જે અમદાવાદના વિંઝોલ ગામે સ્થિત છે. અમદાવાદના હાથીજણ સર્કલ રિંગ રોડથી વિંઝોલ ગામ તરફ જતા રસ્તા પર લગભગ એકાદ કિલોમીટરના અંતરે આ મંદિર આવેલું છે. તો આજે આપણે આ મંદિરની મુલાકાત લઈશું અને મહાદેવજીના દર્શન કરીશું તથા મંદિરના મહારાજ સાથે વાત કરીશું અને આ મંદિરે સેવા આપતા વિંઝોલ ગામના સ્થાનિકોને પણ મળીશું. તેની સાથે સાથે હું તમને આ મંદિરના ઇતિહાસ વિશે પણ માહિતી આપીશ તથા મંદિરનો રાત્રિ નજારો પણ બતાવીશ અને સંધ્યા આરતીના દર્શન પણ કરીશું. તો મિત્રો, વિડીયોના અંત સુધી મારી સાથે બન્યા રહેજો અને મારી સાથે સ્વયંભૂ શ્રી ધનપાલેશ્વર મહાદેવના દર્શન કરીશું. તો આ છે શ્રી ધનપાલેશ્વર મહાદેવજીનું મંદિર. તમે જોઈ શકો છો કે ખૂબ જ સુંદર મંદિર છે. અત્યારે પવિત્ર શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે, તેથી અહીંયા ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો દર્શન કરવા માટે ઉમટી પડ્યા છે. વિંઝોલ ગામના સ્થાનિકો અને તેમના સિવાય અહીંયા દૂર દૂરથી મોટી સંખ્યામાં ભાવિક ભક્તો દર્શનાર્થે આવતા હોય છે અને કહેવાય છે કે દેવોના દેવ મહાદેવના શરણે જે આવે એને કોઈના શરણે જવાની જરૂર પડતી નથી. મિત્રો, મંદિરની સામેની બાજુએ આ હોલ બનાવવામાં આવેલ છે, જેનો ઉપયોગ સાંસ્કૃતિક કાર્યક્રમો તથા લગ્ન પ્રસંગો તથા ધાર્મિક પ્રસંગો માટે કરવામાં આવે છે. મંદિરની સામે આ એક મોટું પીપળનું વૃક્ષ આવેલું છે, જ્યાં લોકો પૂરી શ્રદ્ધાથી પૂજા અર્ચના કરતા હોય છે અને આ વિશાળ વૃક્ષની પ્રદક્ષિણા પણ કરતા હોય છે. તમે જોઈ શકો છો કે આ પીપળનું વૃક્ષ મંદિરની પટાંગણની અંદર આવેલું છે.
મંદિરની અંદર પ્રવેશ કરતા જ મંદિરની બંને બાજુએ હાથીની મૂર્તિઓ મૂકવામાં આવી છે, જે ખૂબ જ સુંદર લાગે છે. મંદિરની ફરતે શંકર ભગવાન, વિષ્ણુ ભગવાન તથા અનેક દેવી દેવતાઓની મૂર્તિઓ લગાવવામાં આવી છે, જે મંદિરની શોભાને ચાર ચાંદ લગાવે છે. આ મંદિરના ઇતિહાસની વાત કરીએ તો એવું કહેવાય છે કે આઠસો વર્ષ પહેલા વિજા નામનો એક ગોવાળ ધનપાલ નામના શેઠની ગાયો ચરાવવા માટે અહીં આવતો હતો. એમાંથી એક ગાય જ્યાં શિવલિંગ છે ત્યાં જાતે જ દૂધ ઝરી જતી હતી. પછી વાણિયાને એમ લાગ્યું કે ગોવાળ એની ગાયને દોહીને લાવે છે. જ્યારે ગોવાળે કહ્યું કે હું વાણિયાની ગાયને નથી દોહતો, એ તો કોઈ બીજું દોહી જાય છે. પછી ગોવાળે સંતાઈને ધ્યાન આપ્યું તો ગાય એની જાતે જ શિવલિંગ પર દૂધ ઝરી જતી હતી. તેથી ગોવાળે વાણિયાને આ વાત કરી અને વાણિયાએ પણ આ દ્રશ્ય જોયું. વાણિયાએ આ દ્રશ્ય જોયું તે પછી સ્વયં મહાદેવજીએ વાણિયાને દર્શન આપ્યા અને વાણિયાએ આ જગ્યાનું નામ ધનપાલેશ્વર મહાદેવ આપ્યું. તો મિત્રો, મંદિરમાં પ્રવેશતા જ જમણી બાજુ જે જૂનું મંદિર છે તેનો ફોટો મૂકવામાં આવેલ છે. પહેલા કંઈક આ રીતનું મંદિર હતું અને હાલમાં મંદિરનો જીર્ણોદ્ધાર કરીને તે સ્થાને નવું મંદિર બનાવવામાં આવ્યું છે. અહીંયા તમે જોઈ શકો છો કે મંદિરની અંદર મહામૃત્યુંજય મંત્ર, Shiv ચાલીસા, હનુમાન ચાલીસા, મહાદેવજીની આરતી તથા વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ દર્શાવવામાં આવેલ છે. હવે આપણે મહાદેવજીના દર્શન કરવા આગળ વધીશું. તો આપણે આગળ વધીએ તો અહીંયા મહાદેવજીના દરેક મંદિરમાં હોય છે તે જ રીતે નંદી મહારાજ અને કાચબાની મૂર્તિ દ્રશ્યમાન થાય છે. નંદી મહારાજને ખૂબ જ સુંદર રીતે શણગારવામાં આવેલ છે. મંદિરના ગર્ભગૃહની જમણી બાજુએ શ્રી ગણપતિ મહારાજ અને ભૈરવ દાદાની પ્રતિમા આવેલી છે તથા ડાબી બાજુએ શ્રી હનુમાનજી અને કાર્તિકજીની પ્રતિમા આવેલી છે. તો મિત્રો, હવે આપણે મંદિરના ગર્ભગૃહમાં જઈશું અને ભગવાન શ્રી ભોળાનાથના દર્શન કરીશું.
તમે જોઈ શકો છો કે ગર્ભગૃહને કેટલું સુંદર રીતે સજાવવામાં આવ્યું છે તથા અહીંયા દરરોજ ભગવાનના અલગ અલગ સ્વરૂપના દર્શન કરી શકાય છે. વિંઝોલ ગામના સ્થાનિકો દ્વારા મંદિરને ખૂબ જ સુંદર રીતે શણગારવામાં આવ્યું છે. ખૂબ જ અદ્ભુત દ્રશ્ય છે મિત્રો. આપણે નજીકથી શિવલિંગ અને માતાજીના દર્શન કરી રહ્યા છીએ, તો ખરેખર આ આપણી એક ખુશનસીબી છે. તમે જોઈ શકો છો કે કેવું સુંદર શિવલિંગને સજાવવામાં આવ્યું છે. ગર્ભગૃહની બહાર ભાવિ ભક્તો દર્શન કરવા માટે ઉમટી પડ્યા છે, તો તેઓ પૂરી શ્રદ્ધા અને વિશ્વાસથી અહીંયા દરરોજ દર્શન કરવા માટે આવતા હોય છે. હું તમને બતાવીશ કે તેમનામાં કેટલો ઉત્સાહ છે.
બોલે શ્રી ધનપાલેશ્વર મહાદેવની જય. નમઃ પાર્વતી પતે, હર હર mahadev.
આપણે મંદિરના મહારાજને આ મંદિરના ઇતિહાસ વિશે અથવા વધારે જાણકારી મેળવવા માટે વાત કરીશું. આપણી સામે છે મંદિરના મહારાજ શ્રી.
હરિઓમ. મારું નામ હિમાંશુ પાઠક છે. હું ધનપાળેશ્વર મંદિર વિંઝોલ ગામમાં પૂજારી તરીકે હું અને મારો ભાઈ ભાસ્કર મહેશભાઈ પાઠક બંને જણા પૂજા કરીએ છીએ. બહુ ઇતિહાસમાં બહુ જૂનું નામ છે ધનપાળેશ્વર મંદિર. ગામમાં વર્ષોથી લોકો ભાવિક ભક્તો આવતા જાય છે. શ્રાવણ મહિનો તેમજ જન્માષ્ટમી નિમિત્તે અહીંયા મેળો ભરાય છે, તેમજ શિવરાત્રીના દિવસે પણ ભવ્ય અતિ ભવ્ય રીતે અમે ઉજવણી કરીએ છીએ.
મિત્રો, આ હતા મંદિરના મહારાજ શ્રી. હવે આપણે મંદિરની બહાર સેવા આપતા સ્થાનિકોને મળીશું.
મિત્રો, અહીંયા શ્રાવણ મહિનાના દર સોમવારે અલગ અલગ પ્રકારનો પ્રસાદ ધરાવવામાં આવે છે અને જે ભાવિક ભક્તોને વહેંચવામાં આવે છે. અહીંયા તમે જોઈ શકો છો કે વિંઝોલ ગામના સ્થાનિકો દ્વારા ખૂબ જ સુંદર સેવા આપવામાં આવી રહી છે. આપણે આ બધાના એક વખત હર હર mahadev બોલાવીશું. અહીંના સ્થાનિકો સાથે વાત કરીશું. તમે અહીંયા કેટલા વર્ષથી સેવા આપો છો?
ચાર વર્ષ.
દાદામાં સંપૂર્ણ શ્રદ્ધા છે?
સંપૂર્ણ.
ઓકે, એકવાર બધાએ હર હર mahadev બોલશો.
મિત્રો, હવે આપણે ફરીથી મંદિરમાં જઈશું અને સંધ્યા આરતીની તૈયારી થઈ ગઈ છે, તો ત્યાં મંદિરના ગર્ભગૃહને દીવાઓ વડે સજાવવામાં આવ્યું છે તે જોઈશું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે ખૂબ જ સુંદર અને અલૌકિક દ્રશ્ય છે. દરરોજ અહીંયા આ રીતે ગર્ભગૃહને સજાવવામાં આવે છે. હવે આપણે સંધ્યા આરતીનો લાભ લઈશું. મિત્રો, આપણે સંધ્યા આરતીના દર્શન કર્યા. હવે બહારથી મંદિરનો રાત્રિ નજારો જોઈએ તો કેટલું સુંદર અને અદ્ભુત દ્રશ્ય જોવા મળી રહ્યું છે. આપણે આજે આ એક જ વિડીયોમાં મહાદેવજીના દર્શન કર્યા અને આરતીનો લાભ પણ લીધો. તો મિત્રો, જો તમે પણ હજુ સુધી આ મંદિરની મુલાકાત ના લીધી હોય તો એકવાર ચોક્કસ મહાદેવજીના દર્શન કરી આવજો. ખૂબ જ સુંદર મંદિર છે અને અહીંનું વાતાવરણ પણ મનને શાંતિ આપે તેવું છે. તો જો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને મારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. મારી ચેનલની લિંક અને મંદિરનું સરનામું ડિસ્ક્રિપ્શનમાં આપેલું છે અને આવા નવા નવા વિડીયો જોવા માટે મારી સાથે બન્યા રહેજો. જય mahadev.